ઘટના બની. ટ્રોલી લિફ્ટ તૂટતા બે મજૂરો ફસાયા. નિર્માણાધીન કિંગસ્ટન રેસિડેન્સીનો આ બનાવ સામે આવ્યો. ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચી બંને મજૂરોનું રેસ્ક્યુ કર્યું છે. બંને મજૂરોને હાલ તો સુરક્ષિત રીતે નીચે ઉતારી દેવામાં આવ્યા છે. તો જ પ્રકારે નિકોલમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર લિફ્ટ તૂટવાની આ ઘટના અમદાવાદ ખાતે બની છે. હાલ તો આ બંને મજૂરોને સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા છે. લિફ્ટમાં આ બંને મજૂરો ફસાયા હતા. જોકે સુરક્ષિત રીતે આ બંને મજૂરોને હાલ તો બહાર કાઢવામાં આવ્યા છે. ટ્રોલી લિફ્ટ તૂટતા બે મજૂરો અહીંયા ફસાયા હતા. નિર્માણાધીન કિંગસ્ટન રેસિડેન્સીનો આ બનાવ છે. ફાયર બ્રિગેડ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચ્યું હતું ને આ બંને મજૂરો છે તેમનું રેસ્ક્યુ છે તે કરી લેવામાં આવ્યું. બંને મજૂરોને સુરક્ષિત રીતે જે ફસાયા હતા તેમને નીચે ઉતારી લેવામાં આવ્યા છે ને જેના આ દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ફાયર બ્રિગેડે બંને મજૂરોનું સહી સલામત રીતે રેસ્ક્યુ કર્યું છે. સંવાદદાતા દીપક ફોન લાઈન પર જોડાયા છે. દીપક, નિકોલમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર લિફ્ટ તૂટવાની ઘટના બની છે, શું વિગત?
સવાર વહેલી સવારની આ દુર્ઘટના છે કે જે રેસિડેન્સ વિસ્તારની જે નિર્માણાધીન સાઇટ હતી ત્યાં ટ્રોલી લિફ્ટ જે છે તે પડી હતી અને જે બે જેટલા મજૂરો છે તે ફસાયા હતા. પાંચમા માળે ફસાયેલા જે ટ્રોલીની અંદર બે મજૂરો હતા તેમને બહાર કાઢવા માટે ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું. ભારે જહેમત બાદ બંને જે મજૂરો છે તેમને નીચે ઉતારવામાં આવ્યા હતા. જો કે મહત્વની બાબત એ છે કે નિકોલની આજે કિંગસ્ટન રેસિડેન્સી સાઇટ છે કે જે હજી નિર્માણાધીન છે અને ત્યાં આ પ્રકારે ટ્રોલી જે છે તે જોખમ રૂપ રાખવામાં આવી હતી અને જે મજૂરો છે તે ઉપર જઈ રહ્યા હતા તે સમયે આ ઘટના બની હતી. પરંતુ ફાયર વિભાગે સમય સૂચકતા વાપરી અને રેસ્ક્યુ કરી બંને જે મજૂરો છે તેમને સહી સલામત નીચે ઉતાર્યા હતા. જી.
બિલકુલ દીપક, જાણકારી બદલ આભાર.